અમરેલીથી સુરત જતી બસ પલટી, 2ને સામાન્ય ઈજા. ઈશ્વરિયા વરસડા પાસે રોંગ સાઈડથી આવતા ટ્રક સાથે ટક્કર ટાળવા જતા રોડ નીચે ઉતરી પલટી ખાઈ ગઈ હતી. અન્ય તમામ મુસાફરોને આબાદ બચાવ થયો હતો. આ ઘટના અમરેલીથી લગભગ 2 કિલોમીટર દૂર બની હતી. આ ઘટના અમરેલીથી લગભગ 2 કિલોમીટર દૂર બની હતી. પ્રાથમિક માહિતી અનુસાર રાત્રિના સમયે બસ અમરેલીથી સુરત જવા રવાના થઈ અને ઈશ્વરિયા અને વરસાડા ગામ વચ્ચેની સામેથી એક ટ્રક રોંગ સાઈડમાં આવી રહી હતી. ટ્રકને ટાળવાના પ્રયાસમાં બસ ચાલકે કાબુ ગુમાવતા બસ રોડ પરથી નીચે પલટી ખાઈ ગઈ હતી. અકસ્માત થતાં જ મુસાફરોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં જ અમરેલી તાલુકા પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને રાહત કામગીરી હાથ ધરી હતી. પોલીસે અકસ્માત કેવી રીતે સર્જાય એ અંગે તપાસ પણ શરૂ કરી હતી. અકસ્માતના કારણે થોડા સમય માટે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો અને મોટી સંખ્યામાં લોકોના ટોળા પણ ભેગા થયા હતા. ખોડલધામ ટ્રાવેલ્સના સંચાલકો દ્વારા અન્ય બસની વ્યવસ્થા કરીને ફસાયેલા મુસાફરોને સુરત મોકલવામાં આવ્યા હતા.
ટકારો હતો અને મોરે મોરો આવ્યો હતો અને સીધું.
કઈ રીતના બસ કઈ રીતના ખાડીયામાં પડી?
સીધી આમ ખાળિયામાં ઉતરી ગઈ, મોરે મોરે તારવી લીધી સીધી, એટલે હેઠી ઉતારી લીધી. અમે બેઠા હતા, સીટમાં બેઠા હતા.